સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર વિશે અભ્યાસ કર્યો. હવે આપણે તેના સહગુણકોના ગુણોત્તર પરથી સમીકરણ યુગ્મનો પ્રકાર કેવો છે એ અંગે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી તે ગુણોત્તર a1 છેદમાં a2, b1 છેદમાં b2 અને c1 છેદમાં c2ની કિંમત પરથી નક્કી કરો. સમીકરણ યુગ્મ છે 5x – 3y = 11 અને –10x + 6y = -22. આ સમીકરણોના સહગુણકોના ગુણોત્તર પરથી આપણે તેનો પ્રકાર કે સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી તે ચકાસવાનું છે. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપણી પાસે છે 5x – 3y = 11. આ સમીકરણમાં અચળ પદ 11 બરાબરની જમણી તરફ છે, તેને ડાબી તરફ લઈ આવીએ તો ઋણ થઈ જશે. તો 5x – 3y – 11 = 0. અને બીજું સમીકરણ છે -10x + 6y = -22.
અચળ પદ માઇનસ 22ને બરાબરની ડાબી બાજુ લઈ આવીએ તો પ્લસ થઈ ગયા, પ્લસ 22. આ રીતે બે સમીકરણ પ્રાપ્ત થાય છે. હવે આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા સૌપ્રથમ મળશે a1. પ્રથમ સમીકરણમાં એક્સનો સહગુણક 5, ત્યારબાદ b1, પ્રથમ સમીકરણમાં વાયનો સહગુણક માઇનસ 3 અને c1 પ્રથમ સમીકરણમાં અચળ પદ માઇનસ 11. a2 બરાબર એક્સનો સહગુણક માઇનસ 10, b2 બરાબર દ્વિતીય સમીકરણમાં વાયનો સહગુણક 6 અને c2 બરાબર બીજા સમીકરણમાં અચળ પદ 22. આ રીતે સહગુણકો પ્રાપ્ત થાય છે. હવે સૌપ્રથમ એક્સના સહગુણકોનો ગુણોત્તર લઈએ આપણે. a1 છેદમાં a2 બરાબર a1 છે 5, a2 છે છેદમાં માઇનસ 10. 5 એકુ 5, 5 દુ 10, મળે છે માઇનસ 1ના છેદમાં 2. ત્યારબાદ વાયના સહગુણકોનો ગુણોત્તર લઈએ. b1 છેદમાં b2 બરાબર b1 છે માઇનસ 3, b2 છે 6. 3 એકુ 3, 3 દુ 6, મળશે માઇનસ 1ના છેદમાં 2. બંને ગુણોત્તર સમાન મળે છે એટલે આપણે શોધીએ c1 છેદમાં c2 અચળ પદોનો ગુણોત્તર. c1 છે માઇનસ 11, c2 છે 22. માઇનસ 11ના છેદમાં 22, 11 એકુ 11, 11 દુ 22, મળશે માઇનસ 1ના છેદમાં 2.
આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ ત્રણ ગુણોત્તરો સમાન મળે છે, એટલે લખી શકીએ આમ એક્સના સહગુણક ગુણોત્તર a1 છેદમાં a2 બરાબર વાયના સહગુણક ગુણોત્તર b1 છેદમાં b2 બરાબર અચળ પદોનું ગુણોત્તર c1 છેદમાં c2 સમાન હોવાથી આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. ખરેખર તો ત્રણે ત્રણ ગુણોત્તર સમાન મળતા હોવાથી આપણે કહી શકીએ કે આપેલ સમીકરણ યુગ્મ દ્વારા દર્શાવતી રેખાઓનો આલેખ સંપાતી રેખાઓ મળે છે. આવા સંજોગોમાં આપેલ સમીકરણ યુગ્મને અનંત ઉકેલો હોય અને અનંત ઉકેલો હોવાથી આપેલ સમીકરણ યુગ્મ સુસંગત છે. આભાર.